જય માતાજી મિત્રો, હું છું mukeshbhai pharmacist and welcome to my channel. જે ભાઈઓનું વજન બહુ ઓછું છે અને જો વજન વધારવું હોય તો એના માટે ખૂબ જ સરસ મજાનો એક દેશી પ્રયોગ છે. આ દેશી પ્રયોગ તમે કરશો એટલે 100% તમારું શરીર જે છે એ પહેલાં કરતાં વધી જશે. સાથે સાથે શરીર વધારવા માટે અને કુદરતી રીતે ભૂખ લાગે એવી સરસ મજાની એક આયુર્વેદિક kit અમારી પાસે અવેલેબલ છે. જો મિત્રોને આ આયુર્વેદિક kit વિશે વધુ માહિતી મેળવવી હોય એ મારા વોટ્સઅપ નંબરમાં મેસેજ કરી ડાયરેક્ટ અમારો સંપર્ક કરી શકે છે. તો શરીર બનાવવા માટે, પ્રોટીન વધારવા માટે શરીરની અંદર અને શરીરને એકદમ હૃષ્ટપુષ્ટ, તંદુરસ્ત અને એકદમ ચુસ્ત બનાવવા માટે ખૂબ જ સરસ મજાનો એક દેશી પ્રયોગ છે. આ દેશી પ્રયોગ આપણે કઈ રીતે કરવાનો એ આપણે જોઈએ. તો ચણા જે છે એ ચણા સૌથી પહેલાં તો આપણે બધા જાણીએ છીએ કે ચણાની અંદર ભરપૂર પ્રમાણમાં પ્રોટીન હોય છે, પણ ભાગ્યે જ આપણે બધા જાણીએ છીએ કે ચણા બહુ ઓછા ખવાતા હોય છે. રૂટીન લાઈફમાં ચણા જે છે એ લગભગ કોઈના ઘરે અઠવાડિયામાં એકાદી વાર જો કદાચ બનતા હોય તો, પણ ખરેખર ચણા જે છે એની અંદર ભરપૂર પ્રમાણમાં પ્રોટીન હોય છે. માટે જે મિત્રોને બોડી બનાવવી છે, શરીરને તંદુરસ્ત રાખવું છે, શરીરને હૃષ્ટપુષ્ટ બનાવવું છે, એકદમ ચુસ્ત અને સ્ફૂર્તિવાન જે મિત્રોને શરીર બનાવવું છે એ મિત્રોએ રોજ રાત્રે અથવા તો સવારે થોડા ઘણા શેકેલા ચણા જરૂર ખાવા. ચણા શેકીને એની અંદર થોડું મીઠું નાખી દેવાનું અને પછી બરાબર હલાવીને પછી એવું લાગે તો તમે બીજું કંઈ તમારા ટેસ્ટ માટે એડ કરી શકો છો, પણ મુખ્ય હેતુ છે ચણા ખાવાનો. તો શેકેલા ચણા ખાવાથી ખૂબ સારો ફાયદો થાય છે. લગભગ તમે 1.25 મહિના સુધી આ દેશી પ્રયોગ કરશો એટલે ખૂબ સારું રિઝલ્ટ તમને મળશે. સાથે સાથે દૂધથી જે કાંઈ મીઠાઈઓ બનતી હોય, મીઠાઈઓ બને છે તો ઘણી બધી, પણ આપણે પ્રમાણમાં મીઠાઈઓ ન ખાઈએ, પણ દૂધથી જે કાંઈ વસ્તુ બનતી હોય છે એ વસ્તુનો થોડો થોડો જો આપણા રૂટીન લાઈફમાં ઉપયોગ કરીએ તો પણ શરીરમાં આપણને ભરપૂર પ્રમાણમાં પ્રોટીન મળે છે અને ભરપૂર પ્રમાણમાં પ્રોટીન મળવાથી આપણું શરીર જે છે તંદુરસ્ત બને છે અને વજનમાં પણ ખૂબ સારો એવો વધારો થાય છે. સાથે સાથે થોડી થોડી એક્સરસાઇઝ પણ કરતા રહીએ, જેથી કરીને જે કંઈ ખોરાક લેવાય છે એ પાચન થઈ જાય. કોઈ પણ દિવસ ક્યારે પણ શરીર વધારવા માટે કોઈ વિલાયતી દવાનો ઉપયોગ ન કરવો, કેમ કે ઘણી વખત દવા બંધ કરો એટલે પાછું બીજી સાઈડ ઇફેક્ટો ઘણી બધી થતી હોય છે. જો તમારે દવા લેવી જ હોય તો આયુર્વેદિકમાં ઘણી બધી એવી વસ્તુઓ છે, તો એના થકી નેચરલ જે કાંઈ આપણને ભૂખ લાગે અને એના થકી આપણે ભોજન લઈએ અને ભોજન લીધા પછી જે શરીર વધે એ શરીર સાચું બનતું હોય છે. ઘણી વખત તમે દવા એ પ્રકારની લ્યો વિલાયતી દવા તમે એવી લેશો તો દવાને લીધે શરીર વધતું હોય છે, તો એ ખોટું છે. આપણા ખોરાક થકી જે કાંઈ શરીર વધે એ શરીર આપણું સાચું બનતું હોય છે. માટે જે કાંઈ આપણે વસ્તુનો ઉપયોગ કરીએ એ પ્રોપર આપણે જાણીએ અને પછી તેનો ઉપયોગ બને તો આપણે આયુર્વેદિક તરફ વળીએ અને ઘરગથ્થુ ઉપાય, દેશી ઉપચાર, ઘણા બધા એવા દેશી ઉપચારો છે કે આપણને ઉપયોગમાં આવી શકે એવા છે. દેશી ઉપચારથી ન થાય તો આપણે આયુર્વેદિક પ્રોડક્ટો વાપરવાનો આગ્રહ રાખીએ, જેથી કરીને જે કાંઈ દવાની સાઈડ ઇફેક્ટ છે આપણા શરીરને ન કરે. સર્વજીવનમાં ચામુંડા સારી તંદુરસ્તી આપે પ્રાર્થના. જય માતાજી.